નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આપણી ચેનલ Jagdish Chopdaને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, જેથી કરી તમને રોજના શાકભાજી ભાવની અપડેટ જોવા મળે. તો જાણીએ આજના શાકભાજીના બજાર ભાવ. ધાણા 30થી 35 રૂપિયા કિલો છે મિત્રો. મેથી 80થી 100 રૂપિયા બજાર છે. ગલકા 8થી 12 રૂપિયા બજાર છે. કારેલા 20થી 22 રૂપિયા કિલો બજાર છે. કોબી 10થી 12 રૂપિયા કિલો છે. ભીંડા 15થી 20 રૂપિયા કિલો છે. ગુવાર ઊંચામાં સારો ગુવાર 25 રૂપિયા સુધી છે. મીડિયમ ગુવાર 10થી 15 રૂપિયા બજાર છે. ટમેટાં 13 રૂપિયાથી લઈ અને 15-16 રૂપિયા સુધી વેચાણ છે. તુરિયા, સારા તુરિયા 35 રૂપિયા બજાર છે. નીચેમાં 20-25 રૂપિયા કિલો વેચાણ છે. રીંગણા જનરલ 5થી 10 રૂપિયા કિલો છે. ગોટી રીંગણા 7થી 10 રૂપિયા બજાર છે. કાકડી ચાઇના 20થી 25 રૂપિયા બજાર છે. ત્યાંથી મરચાં જાડા 10થી 15 રૂપિયા કિલો છે. મરચાં ઝીણા 20થી 30 રૂપિયા બજાર છે. કાચી કેરી 40થી 50 રૂપિયા બજાર છે. આદુ 120થી 130 રૂપિયા. લીંબુ 130થી 150 રૂપિયા બજાર છે. બટેટા 20થી 24.